ડાયમંડ અને textile city Surat crime city તરફ આગળ વધી રહ્યું છે. સચિન વિસ્તારમાં નજીવી બાબતે 31 વર્ષીય યુવકની હત્યા કરાતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરત શહેરમાં ફરી એક વખત હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ અંગે સામે આવેલી વિગતો અનુસાર સુરતના સચિનના પારડી ગામ ખાતે 31 વર્ષીય મુકેશ માલી નામના વ્યક્તિની ઘાતકી હત્યા કરી નાખી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સચિન વિસ્તારમાં આવેલ પારડી ગામમાં ખૂની ખેલ ખેલાયો હતો. મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી હતી. સચિન વિસ્તારમાં રહેતા 31 વર્ષીય મુકેશ માલીની હત્યાથી સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. આ ઘટનાને પગલે પોલીસ દોડી આવી મૃતદેહનો કબજો લઈ પીએમ માથે મોકલી આપવામાં આવી હતી.
આપનું નામ?
રૂપેશ માલી.
રૂપેશભાઈ, મૃતક કોણ છે અને શું થયું હતું એની સાથે?
મૃતકનું નામ મુકેશ માલી છે, એ મારો નાનલો ભાઈ.
શું થયું હતું?
શું થયું તો એ ફ્રેન્ડ સર્કલમાં ગરબા જોવા વિશે ગરબા કામ પરથી આવીને એ ગરબા જોવા ઊભા હતા અને ફ્રેન્ડ સર્કલમાં જ ઊભા હતા બે ચાર જણા. પછી એક આવ્યો પાછળથી અને સુરાથી એને એના પર વાર કર્યો પેટમાં. એ ગંભીર હાલતમાં હતો 2 દિવસથી અને પછી આજે સવારે એની ડેથ થઈ ગઈ.
કેમ માર્યું? આ તમારો ભાઈ શું કામ કરતો હતો? મારવાવાળું
એ ડાયમંડ પોલીસમાં સુરતમાં જ.
મારવાવાળું કોણ?
મારવાવાળું નામ પિયુષ નાયકા.
શું કામ માર્યું હતું?
એ આપણને ખબર નહીં, પણ એ દોસ્તાર જ હતા, બંને દોસ્તાર હતા.